હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા હવામાનને લઈને વધુ એક આગાહી કરવામાં આવી છે. વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ધોધમાર વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરી છે. તો આગામી ત્રણ દિવસ રાજ્યમાં પડી શકે છે ધોધમાર વરસાદ. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં બે વરસાદી સિસ્ટમ જે છે તે સક્રિય થયા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ પડી શકે છે. ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં મેઘરાજા ગુજરાતને ધમરોળશે. પરેશ ગોસ્વામી હવામાન નિષ્ણાંત દ્વારા આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ધોધમાર વરસાદની એન્ટ્રી થશે. રાજ્યમાં ધોધમાર વરસાદ પડશે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. તો હવે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં ધોધમાર વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે.
કારણે એ લો પ્રેશર છે એ મહારાષ્ટ્રના દરિયા નજીક પહોંચી અને મહારાષ્ટ્રના દરિયાકાંઠે આવી અને એ નબળું પડી અને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થયું છે. અત્યારે એ સાયક્લોનિક સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ખંભાતના અખાત આસપાસ છે અને ધીમે ધીમે હવે આજથી એટલે કે બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખ એમ ત્રણ દિવસ સુધી દક્ષિણ ગુજરાત અને ભાલ વિસ્તાર છે અથવા તો જે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો છે, દરિયા કિનારેના જિલ્લાઓ છે, જેમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ જેવા વિસ્તારો, બોટાદ, આ તમામ વિસ્તારોને સારા વરસાદો આપે તેવી શક્યતાઓ છે.